સુરતના સારોલી વિસ્તારમાં આવેલી ભરત કેન્સર હોસ્પિટલની સામે ગટરમાંથી કેમિકલયુક્ત લાલ પાણી નીકળતા આસપાસના લોકો જોવા દોડી આવ્યા હતા. ગટરના પાણી નીકળતા બીમારી ફેલાવાનો ભય પણ સતાવી રહ્યો છે. સ્માર્ટ સિટી સુરતને સ્વચ્છ સિટીનું બિરુદ મળ્યું છે, પરંતુ surat શહેરના અમુક વિસ્તારો હજુ પણ નરકાગાર સ્થિતિમાં જોવા મળી રહ્યા છે, કારણ કે surat સિટીમાં અનેક જગ્યાએ કેમિકલોની મિલો ચાલી રહી છે. સાથે જ ટેક્સટાઇલ સિટી સુરતમાં ડાઇંગ મિલો પણ ચાલી રહી છે, જેનું વધેલું પ્રવાહી અનેક લોકો ગટરમાં પ્રવાહિત કરી દેતા હોય છે, જેના કારણે ગટરિયા પૂરનું નિર્માણ થાય છે. સાથે જ ગટરોમાંથી કેમિકલયુક્ત કલરવાળા પાણી બહાર આવી જાય છે. તેવી જ રીતે સુરતના સારોલી વિસ્તારમાં આવેલી ભરત કેન્સર હોસ્પિટલની સામે લાલ કલરનું પાણી રોડ પર વહેતું થયું. આ લાલ કલરનું પાણી રોડ પર વહેતું થતાં સ્થાનિકોમાં કુતૂહલ જોવા મળ્યું હતું અને આ લાલ પાણી જોવા માટે સ્થાનિકો એકઠા થઈ ગયા હતા. મહત્વનું કહી શકાય છે કે surat શહેર સ્માર્ટ બની રહ્યું છે. સુરતને સ્વચ્છતામાં પ્રથમ ક્રમ મળ્યો છે. એટલું જ નહીં, પરંતુ surat શહેર વાયુ સર્વેક્ષણમાં પણ પ્રથમ ક્રમે આવ્યું છે, પરંતુ આ ગટરમાંથી લાલ પાણી નીકળતા surat મહાનગરપાલિકાએ મેળવેલા તમામ ખિતાબો પર ગટરિયા પાણી ફરી વળ્યા હોય તેવું લાગી રહ્યું છે.